કચરો ઝાઝો હતો ચારે બાજુ. કાલે સાફ કરી ગયા એ લોકો.
ગટર ઉભરાતી હતી.
ગટર ઉભરાતી હતી. ફરિયાદો તો મેં નથી કરી, 3-4 વાર કરી આમ તો, પણ હું નથી ગયો. ઉપવાસ ઉપર તો બેસવું પડે, શું કરે?
એટલે કોર્પોરેશન દ્વારા કામ ન કરવામાં આવતું એવું તમે કહો છો ને?
હા હા, એવું છે.
હવે આ દરેક વખતે ઉપવાસ ઉપર બેસવું પડે, યોગ્ય છે?
નથી, બસ શું થાય હવે?
મહાસતીજીને જે ઉપવાસમાં બેહવું પડ્યું હતું ત્યારે એને ઓનલાઈન ફરિયાદ કરી હતી કોર્પોરેશનના કર્મચારીને હેલ્પલાઇન દ્વારા, કે જે ત્રણ ચાર ફરિયાદ હતી. અમારા ડેપ્યુટી બહારગામ રજા ઉપર છે, એટલે એને હિસાબે ફરિયાદ ડેપ્યુટી પાસે જાય, એ ફરિયાદનું સોલ્વ થયું નહીં. મહાસતીજીએ ઉપવાસ કર્યો. અમને અમારા ત્યાં કાર્યકર્તા છે, અમને ચાર કોર્પોરેટરમાંથી કોઈને એક પણ વ્યક્તિને ફોન આવ્યો નથી, તો અમને ખ્યાલ અજાણ બહાર છે. કારણ કે હું પુષ્કરભાઈ છે, હું છું, દક્ષાબેન છે, આશાબેન છે, ચારમાંથી પણ એક પણ અમારા કાર્યકર્તા કે માતા મહાસતીજીના અનુયાયીઓ દ્વારા પણ કોલ નથી આવેલ કે ભાઈ અહીંયા આ પરિસ્થિતિ છે. નકર અમારું કામ એ થઈ ગયું હોય. આમ જનતાનું કામમાં અમે તત્પર હોય તો પછી મહાસતીજીનું કામ તો અમારે કરવું જ જોઈએ. એવું નથી, જે વસ્તુ અમને ખ્યાલ ન હોય, વિસ્તાર અમારો મોટો છે, તો અમને ખ્યાલ વગર તો અમે શું કરી શકીએ? કયો પહેલી વસ્તુ, જે સરકારી કર્મચારીઓને ફરિયાદ મળી અમારા કોર્પોરેશનના પબ્લિક વચ્ચેના કર્મચારીઓ આ છે. બીજી જે શાખાઓ છે એને એ શાખાને આ કોર્પોરેશનની શાખા બેમાં ફેર આવે, કારણ કે આ જે કર્મચારીઓ છે એ પબ્લિકની વચ્ચે રહેનારા કર્મચારીઓ, કારણ કે પબ્લિકનું કામ સતત કરવું પડે સિટીના કર્મચારીઓએ, પણ એની થોડી ઘણી ગંભીરતા કે જે લોકોએ બેદરકારી રાખવી અને આ બધું કર્યું છે એને પણ અમે ઉપર રજૂઆત કરી છે. છતાંય જરૂર પડે તો ઉપર કર્મચારીની અમે પણ ફરિયાદ કરશે. આરએમસીના અધિકારીઓ છે એ થોડોક એના જાડી ચામડીના થઈ ગયા છે એટલે ગંભીરતા નથી રાખતા. મેં એ જ કીધું ને કે આવનારા કે જે આ બધી આ કર્મચારી છે એ પબ્લિક વચ્ચે રહેનારો કર્મચારી હોવો જોઈએ, કે જેને પબ્લિકનું કામ સતત કરવું પડે, પણ એમાં થોડીક ઢીલી આળસાઈ રાખે તો એની આળસ ખંખેરવાની જવાબદારી અમારી છે, અમારાથી ઉપલા અધિકારીઓ છે એની છે, એને ધ્યાને મૂકી અને એની આળસ અમે ખંખેરાવશે. હા, એનું અમે પણ ધ્યાને મૂકશી કે ભાઈ આ વસ્તુ આવી બની છે તો મેયરશ્રીને અને કમિશનર સાહેબને પણ ધ્યાને દોરી અને કર્મચારીઓ ઉપર શિક્ષાત્મક પગલાં લેવા છે.